રાજસ્થાનના પાંચ હજાર ઇનામી વોન્ટેડ આરોપીને ઉધના પોલીસે ઝડપી પાડ્યો. પોલીસ પર પથ્થરમારો અને શાસન વાહનને નુકસાન પહોંચાડનાર આરોપી હતો ફરાર. રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાના સાબલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ કર્મચારી પર પથ્થરમારો કરીને જાનથી મારી નાખવાનો પ્રયાસ કરનાર અને સરકારી વાહનને નુકસાન પહોંચાડનાર ફરાર આરોપીને સુરતની ઉધના પોલીસે ઝડપી પાડ્યો છે. આ આરોપી પર રાજસ્થાન પોલીસે પાંચ હજારનું ઇનામ જાહેર કર્યું હતું. તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાના સાબલા પોલીસ સ્ટેશને કંટ્રોલ રૂમ તરફથી એક કોલ મળ્યો હતો કે દસથી બાર લોકો તુફાન હોટેલ પાસે દારૂ પીને ઝઘડો કરી રહ્યા છે. આ માહિતીના આધારે પોલીસે વાન ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસને જોઈને આરોપીઓ પોલીસ કર્મચારી પર પથ્થરોથી હુમલો કર્યો હતો. આ હુમલામાં પોલીસ કર્મચારીને ગંભીર ઇજા પહોંચી હતી અને સરકારી વાહનને પણ નુકસાન થયું હતું. આરોપીએ સરકારી ફરજમાં અવરોધ ઊભો કર્યો હતો. આ ઘટના બાદ સાબલા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ ગુનામાં સંડોવાયેલ આરોપીનું નામ જીગર પ્રભુલાલજી મીણા છે અને મૂળ ગામ મસલેયા, થાના ઇટવા, જિલ્લો ડુંગરપુરનો વતની છે. જો કે છેલ્લા સમયથી તે ઉધનાના પારસી કમ્પાઉન્ડમાં ઘર નંબર બારમાં રહેતો હતો અને સોલાર કંપનીમાં વર્કર તરીકે કામ કરતો હતો. રાજસ્થાનમાં ગુનો કર્યા બાદ તે ફરાર થઈ ગયો હતો અને સુરતમાં છુપાયેલો હતો. રાજસ્થાન પોલીસે તેની ધરપકડ માટે પાંચ હજારનું ઇનામ પણ જાહેર કર્યું હતું. બાતમીના આધારે ઉધના પોલીસની ટીમે કાર્યવાહી કરીને જીગર મીણાને ઝડપી પાડ્યો. આરોપીની ધરપકડ બાદ તેને કાયદેસરની કાર્યવાહી માટે રાજસ્થાન પોલીસને સોંપવામાં આવશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.